એ જમાનામાં ઓલા નવેળાવાળા જેવા રસ્તા, બે બાજુ પાળા થોરની વાડ, આગળ પાર્ષદો, પાળાઓ, હરિભક્તો ઘોડા ઉપર ને હાથમાં ભાલા અને તલવારો, પાવરનો પાર નહીં. મહારાજ પાછળ, વચ્ચે ગાડાઓ, સંતો, હરિભક્તો, બાયુ ભાઈઓ બધા, અને સામેથી કોઈ દરબારની છોકરાની જાન આવે. તમે ચરિત્ર કદાચ સાંભળ્યું હશે. બરોબર આમ થોડેક ભેગા થઈ ગયા એટલે આ ઓલા લોકો જાનવાળાએ કીધું કે ભાઈ આ જાનનું ગાડું છે વરરાજાનું, તમે પાછા વાળો ગાડા, કારણ કે વરરાજાનું ગાડું પાછું વળે નહીં. અને આ બાજુ સત્સંગ બહુ નહીં સીડ્યો હોય, ખીચડી ચડી ગઈ છે. એટલે પાળાઓ બોલ્યા છે હરિભક્તો પાર્ષદે, આમ આમ છાતી કાઢી, ગાડું તારે વાળવું હોય તો વાળે, અમારા ગાડા પાછા નહીં વળે. દરબારના દીકરાને તુકારો કર્યો ભાઈ. તોય ઓલો ગમ ખાઈ ગયો ને કીધું કે ભાઈ વરનું ગાડું છે, જાન છે, તમે પાછા વાળો તો સારું. અને મન ફાવે એમ બધા બોલવા માંડ્યા, અમે ઓછા નથી, ધીંગાણું કરવું હોય તો તૈયાર, તો ગાડા વાળો તમે પાછા, અમારા ગાડા નહીં વળે પાછા. અને આમ જ્યાં બોલાચાલી થઈ અને આમ તલવારું ખેંચાવવાના આ અવાજ Swaminarayan ભગવાન સાંભળી ગયા પાછા. મહારાજે માણકીના પાળા ઉપર ચડાવી અને એડી મારી અને ઉડીને સીધી ત્યાં આવી. Swaminarayan ભગવાન ઘોડીએથી હેઠા ઉતરી ગયા. બધાને કે ધીરા રહેજો બાપા, ધીરા રહેજો. ભગવાન એક સેકન્ડની અંદર પરિસ્થિતિને માપી ગયા. ભગવાનને ખબર પડી ગઈ વાંક અમારો છે. જો પોતાની ભૂલ સમજાઈ જાવી અને સમજાઈ ગયા પછી સ્વીકારવી અને સ્વીકાર્યા પછી માફી માંગવી એ નાના માણાનું કામ નથી, મોટો હોય એ જ કરી શકે. સમજાઈ ગયા પછી અહંકાર છૂટતા નથી આપણને. આજે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, કાળના મહાકાળ અને જેની ભ્રકુટી ફરે ત્યાં તો બ્રહ્મા જેવા પણ થર થર કાપવા માંડે. એ Swaminarayan ભગવાને તરત હાથ જોડ્યા હો, એ બાપા રહેવા દો, બધાય નહીં, તમે પરણવા જાઓ છો અને ભૂલ અમારી છે, વરનું ગાડું થોડું પાછું વળે. જુઓ અમારા બહુ ઝાઝા ગાડા છે, તોય અમે ગાડા પાછા વાળીશું, તમારું ગાડું પાછું નહીં વળે, તમ તારે જરાય મૂંઝાતા નહીં. એમ કરીને પાર્ષદો થોડું ખીજાણા મહારાજ. અને મહારાજ કે કોઠારી કઈ ગયા? ત્યાં તો હરજી ઠક્કર દોડતા, બોલો બોલો પ્રભુ. મહારાજ કે 100 રૂપિયા લાય.
અરે પણ પ્રભુ 100 રૂપિયા લાય, આ તો વર છે, વર એટલે વિષ્ણુનું રૂપ કહેવાય, એનું આપણે પૂજન કરવું પડે, આશીર્વાદ આપવા પડે. 100 રૂપિયા, શ્રીફળ, હાકરનો પડો Swaminarayan ભગવાનની થેલીમાં નાખી વરનું ગાડું જ્યાં હતું માભાવાળું ત્યાં જઈ Swaminarayan ભગવાનને કંકુનો ચાંદલો કર્યો. સંતો બે મંત્રો બોલ્યા, ઓલા 100 રૂપિયા મૂક્યા, શ્રીફળ અને હાકરનો પડો મૂક્યો. અને આ બધું વરનો બાપ હારામ હારી ઘણમૂલી ઘોડી ઉપર બેઠો બેઠો જોયા કરતો. એને એમ થયું કે આ Swaminarayan ભગવાન, લાખો લોકો જેને ભગવાન માને, આટલા આટલા મોટા સાધુ જેની પાછળ ફરે, આટલું બધું વિવેક, એની વાણીમાં આટલી બધી મીઠાશ, એ ધારે તો અમને પાછા વાળીએ કે કારણ કે એ જાજા છે, અમારું કાંઈ ન હાલે. પણ તરત વરનો બાપો ઘોડેથી હેઠો ઉતર્યો. ઓલા 100 રૂપિયા ભગવાને આપ્યા હતા ને, એમાં બીજા થોડાક ભેળવીને Swaminarayan ભગવાનને પગે લાગી મહારાજના ચરણમાં માથું મૂકીને કે મહારાજ તમે ભગવાન છો, તમારું ન લે. મહારાજ કે નહીં નહીં, આ તો આશીર્વાદ છે, ભેટ છે. શ્રીફળ અને હાકર અમે આશીર્વાદના રૂપમાં રાખી છે મહારાજ, પણ પૈસા હું તમને પાછા આપું છું. પૈસા આવ્યા તો ખરા, પણ મારા બાપ ઘડીકમાં વિહાઈને આવ્યા, વધારે થઈ. હા, તોય વરના બાપને એમ થયું કે હજી મેં કાંઈ નથી આપ્યું, એટલે પોતાની જાતવાન ઘોડી હતી, એ વખતમાં ઊંચામાં ઊંચી કિંમતની ઘોડી હતી, એનું ચોકડું પકડીને Swaminarayanના હાથમાં આપીને કે બાપા આ મારી ઘોડીનું કલ્યાણ કરો, હું તમને આપું છું, સ્વીકારો. અને તમે ભગવાન છો અને તમારા ગાડા જાજા છે, સંઘ જાજો છે, પાછું તમારે નથી વાળવાનું, પાછું અમે વાળી લઈશું ગાડું. વરના ગાડા પાછા વળ્યા. Swaminarayan ભગવાનને દાન આવ્યું અને ઘોડી આવી. આનું કારણ માત્ર વિવેક અને વાણી, બીજું કાંઈ નહીં. હા, માત્ર વિવેક અને વાણી.